લાકડાને બાળી જ નાખે. એમ જ તમે જાણતા શરણે ગયા કે અજાણતા ગયા, તમે નથી જાણતા, પણ શરણે લેનારો તમને જાણે છે, એટલે તમારા ઉપર ચોક્કસ પ્રભુની કૃપા થશે. પછી શું ચિંતા કરવી? અહીંયા મહાપ્રભુજી કહે કે ભલે અજ્ઞાનથી શરણે ગયા, પણ શરણે ગયા એ મોટો સદગુણ છે. અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ કૃતમાત્મ નિવેદનમ યહી કૃષ્ણ સાકૃત પ્રાણી તેષામ કા પરિદેવના. જેના પ્રાણ કૃષ્ણ થઈ ચુક્યા છે એને કોઈ પ્રકારની ચિંતા કરવી નહીં. અને એટલા માટે ઘણીવાર ઘણા પાઠ કરીએ, સેવા કરીએ, કીર્તન કરીએ, ઘણીવાર આપણે એને ના જાણતા હોઈએ, એનું મહાત્મા આપણને ખ્યાલ ન હોય, એ તીર્થોમાં ગયા હોય, બેઠકમાં ગયા હોય, હવેલીમાં ગયા હોય, પણ ઠાકોરજી જાણે છે. બોલો ગોવર્ધન
નાથ કી જય, કી જય, શ્રી યમુને મહારાણી કી જય, પરમ દયાલ કી જય.
Vallabhacharya શ્યામ સુંદર ગુસાઈજી અજ્ઞાનાદથવા
જ્ઞાનાત્ કૃતમાત્મનિવેદનમ યૈ કૃષ્ણ સાકૃત પ્રાણી તેષાં કા પરિદેવના.
અને આગળના પાંચમા શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે,
તથા નિવેદને ચિંતા ત્યાજ્યા શ્રી પુરુષોત્તમે વિનિયોગેપી સા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વત.
તથા નિવેદને ચિંતા ત્યાજ્યા શ્રી પુરુષોત્તમે, અને શ્રી પુરુષોત્તમમાં વિશ્વાસ રાખી જેણે નિવેદન કર્યું છે. અજ્ઞાનથી જો પ્રભુ સ્વીકાર કરતા હોય તો જેણે તો ભરોસો રાખી, જ્ઞાન રાખી ઠાકોરજીને નિવેદન કર્યું છે કે હું શું કરવા જઈ રહ્યો છું, શરણાગતિ એટલે શું, શરણાગત થયા પછી જીવનું કર્તવ્ય શું, આ બધી સભાનતા સાથે જેણે ઠાકોરજીને નિવેદન કર્યું છે, વિનિયોગે પી સા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વત. એણે તો કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં કે મારું ઠાકોરજીએ સ્વીકાર કર્યું હશે કે નહીં નિવેદન, ઠાકોરજીએ મને સ્વીકાર્યો હશે કે નહીં, અપનાવ્યો હશે કે નહીં. આ વિનિયોગની ચિંતા. અને વિનિયોગની ચિંતા બે પ્રકારની છે, એક સ્વ શરણાગતિ બાબતની અને બીજી સ્વ સેવા બાબતની. આ બે પ્રકારની ચિંતા થાય. એક ચિંતા વૈષ્ણવને એમ થાય કે આ ઠાકોરજીની સેવા હું કરું તો છું, પણ પ્રભુ સ્વીકારતા હશે કે નહીં મારી સેવા? આ ભોગ ધરું તો છું, પણ મારા હાથનું ઠાકોરજીને ભાવતું હશે, એ આરોગતા હશે ખરેખર? ખરેખર ઠાકોરજી મારા ઘરે પ્રસન્નતામાં બિરાજતા હશે? ખરેખર મારા જે ઘરે બિરાજે છે એ સાક્ષાત ઠાકોરજી છે?
આવી અનેકવિધ પ્રકારની સેવા બાબતની ચિંતા પણ વૈષ્ણવને થાય છે. મહાપ્રભુજી કહે કે ક્યારે પણ જેણે શરણાગતિ કરી છે એને ભગવત સેવા બાબતની ચિંતા યા શંકા નહીં કરવી. કારણ મહાપ્રભુજીએ સાક્ષાત પુષ્ટાવીને તમારા ઘરે ઠાકોરજી પ્રગટ પુરુષોત્તમ નંદ નંદન પધરાવ્યા છે. એટલે તમારી દરેક સેવા ઠાકોરજી ચોક્કસ સ્વીકારે જ છે. ક્યારે પણ શંકા નહીં કરવી, ક્યારે પણ પરીક્ષા નહીં કરવી. નહીં તો ગણપતિજીએ દૂધ પીધું ને ત્યારે ઘણા ઠાકોરજીમાં ટ્રાય કર્યો હતો. ઘણા લોકોએ કે અમે ઠાકોરજીમાં, મેં કીધું આજ સુધીની સેવા ગઈ, કારણ કે આજે પીવડાઈને તમે સાબિત તો એ જ કર્યું કે આજ સુધી ધરાવ્યું એ ઠાકોરજી પીધું નથી. આજે પીવડાઈને સાબિત તો એ જ કર્યું ને કે તમને એ ભરોસો છે કે આજ સુધી જે ધર્યું ને એ નહોતું આરોગ્યું ઠાકોરજી, એટલે આજે ટ્રાય કરો. અરે હસ હસ દૂધ પીવત હે નાથ, એ તો આરોગ્ય જ છે, એ તો પીએ જ છે. અને એક વસ્તુ યાદ રાખજો, અરે વિષ લગાડીને આવેલી પૂતનાનું પયપાન કરી એને માની ગતિ આપી, તો જે પ્રેમથી કટોરીમાં ભોગ ધરે એને ઠાકોરજી કઈ ગતિ નહીં આપે. વિષ લગાડીને જે દૂધ પાય તો સાત ઘૂંટ ભર પીજે લાલા, ધોરી કોપય પરમ રસાલા. નિત્ય લીલામાં કહ્યું સાત ઘૂંટ પીએ, સાત અવસ્થાનું દાન ઠાકોરજી કરે. પ્રેમ, આસક્તિ, વ્યસન, આવેશ, પ્રવેશ, ત્રપા અને મૂર્છા, આ પ્રેમની સાત અવસ્થાનું દાન સાત ઘૂંટ ભર પીને ઠાકોરજી કરે છે ભક્તને. તો સેવા બાબતની ક્યારે શંકા નહીં કરે. અને એમાંય આગળ અનેક પ્રકારની શંકાઓની ચર્ચા વાર્તા સાહિત્યમાં ભાવ પ્રકાશમાં કહ્યું છે. કેવી શંકાઓ થાય કે આટલું ભોગ ધર્યું, આખું અન્નકૂટ યા 56 ભોગ, તો લાલન તો નાનકડા છે, આ બધું આરોગતા હશે? આ અતિશયોક્તિ. આ વાર્તા સાહિત્યમાં આવે છે કે આવી શંકા પણ નહીં કરવી. પ્રભુ તો દ્રષ્ટિ માત્રથી બધાનો અંગીકાર કરી લે છે. પુષ્ટિ માર્ગમાં છે ને દરેક વસ્તુ ક્રિયા દ્વારા જ સ્વીકાર થાય એવું જરૂર નથી. તમારા પર દ્રષ્ટિ કરે તોય આશીર્વાદ મળી જાય. કૃપા કટાક્ષ નિહારો શ્રી વલ્લભ, કૃપા કટાક્ષ નિહારો, મેરી કૃતિ જીન નહીં દેખો, અપનો વિરદ વિચારો. એક વસ્તુ યાદ રાખજો, ભગવાન દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી, દ્રષ્ટિ બધાને આપતા નથી. એટલે પૂતના આવીને ઠાકોરજી નેત્રો બંધ કરી દીધા, દ્રષ્ટિ ના આપી, દર્શન આપ્યા. ખોળામાં પહોંચી ગયા પણ દ્રષ્ટિ ના આપી. એમ ઠાકોરજી સન્મુખ હજારો લોકો દર્શન કરવા આવે, બધાને ઠાકોરજીના દર્શન થાય પણ ભગવાન બધાને નજર ના આપે.
એ કોના પર દ્રષ્ટિ કરે? જેના મુખમાં શ્રી વલ્લભનું નામ હોય એના પર Shrinathji ની દ્રષ્ટિ પડે છે. તો એ ભાવ છે. તો આવી ભાવના પણ, આવી શંકા પણ નહીં કરવી કે આટલા નાનકડા લાલન આખો અન્નકૂટને 56 ભોગ આરોગતા હશે. એનું સામર્થ્ય તો કેવું છે? એ તો શિલામાંથી 1000 હાથ ધારણ કરીને પ્રગટ થયા. દેખો રી હરિ ભોજન ખાત. પ્રભુ તો આરોગે છે. અને ત્યાં સુધીની વાર્તા આવી કે જે ગોવાલણ ઘરથી નીકળી ન શકી અને ઘરમાં જ માટલું લઈને ભોગ ધર્યો, તો ગિરિરાજજી એવો હાથ લાંબો કર્યો કે છેક ઘરે હાથ પહોંચ્યો ત્યાંથી માટલું લઈને આવી ગયા ઠાકોર. એટલે પ્રભુમાં આવી શંકા પણ નહીં કરવી. એક બેન જ મને પૂછતા હતા, આ દૂધ ધરીએ, દહીં ધરીએ, માખણ ધરીએ, આ અથાણું ધરીએ, આ ધરીએ, તો આ બધું એક સાથે કોઈ કઈ રીતે આરોગી શકે? મેં તું વસ્તુ જુએ છે, ઠાકોરજી આમાં ગોપીજનોને જુએ છે. આ વસ્તુઓ નથી, આ તો ગોપીઓના ભાવ છે જે ઠાકોરજી એ ભાવનો સ્વીકાર કરે છે. કોઈનો ભાવ મીઠો છે, કોઈનો ખાટો છે, કોઈનો તુરો છે, કોઈનો કડવો છે, કોઈ તામસ, કોઈ રાજસ, કોઈ સાત્વિક, કોઈ નિર્ગુણ. આ સામગ્રી કોઈ વસ્તુઓ પદાર્થો થોડી છે, આ તો વ્રજભક્તોના ભાવનો સ્વીકૃતિ છે. અને પ્રભુ એ સમસ્ત વ્રજભક્તોના ભાવને સ્વીકાર કરે છે. વસ્તુઓ તો આપણી દ્રષ્ટિમાં આપણને ભાવ દેખાતા નથી, આપણને વસ્તુઓ દેખાય છે, પણ આપણે ત્યાં દરેક વસ્તુઓ ભાવાત્મક છે. તો એક છે સમર્પણની શંકા, બીજી છે શરણાગતિની શંકા કે મેં બ્રહ્મસમન લીધું તો ખરા, તુલસીદલ હાથમાં લીધું, ગદ્ય મંત્ર બોલ્યો, પણ ઠાકોરજીએ મારો સ્વીકાર કર્યો હશે? આવી શંકા પણ નહીં કરી. ઘણી વાર ઘણા ગામોમાં જઈએ ને, લોકો પૂછવા પાછું બ્રહ્મસમન લેવું છે. બધું આ કોઈ લાયસન્સ છે કે એક્સપાયર થયું એટલે રિન્યુ કરાવી લઈએ પાછું? આવું પાછું લેવાનો કોઈ ક્રમ જ નથી. હા, આપણને ગદ્ય મંત્ર.